આજ હું એડી માં આવે તો દેખી ને મને.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. સૌ ભક્તો મા અંબાના દર્શન કરવા જઈ રહ્યા છે, તો સૌ ભક્તોની મા અંબા મનોકામના પૂર્ણ કરે. તો બોલો અંબે માતા કી. મિત્રો, તમને પાછળ દેખાય છે તે એકાવન શક્તિપીઠ પરથી એક શક્તિપીઠ છે. તમે જુઓ, સૌ ભક્તો દર્શન કરી રહ્યા છે. આપણા ગોવિંદભાઈ છે.
અમે હા, આપણે બધા અંબાજીમાં ફરવા આવ્યા છે, ગબ્બર પર બેઠા છીએ અમે.
જય અંબે. ભગાભાઈ, તમને કેવું સારું લાગ્યું?
અને યાદ રાખજો. હા,
મિત્રો, હાલ સૌ ભક્તો અંબાજી ગબ્બર ચડી રહ્યા છે, તો સૌ ભક્તોનો અભિપ્રાય છે. આપણા પાછળ અણદાજી આવે છે, તો આપણે અણદાજીને પૂછ્યું હતું, તમને ગબ્બર ચડવાનો અનુભવ કેવો થયો?
સારો અનુભવ છે છે અને જે પણ આગળ જે રસ્તાઓ બીજા બનાવેલા એના કરતાં બહુ સારા બનાવ્યા છે. હવે બહુ ઉપર ચડવાની મજા આવે છે માતાજીના દર્શન કરવા માટે અને ખૂબ ખુશીથી અમે દર્શન કરવા જઈએ છીએ. જય અંબે માત કી.
બોલો અંબે માતા કી.
આપણે નહીં આવે. થઈ ગયા.
રાત લઈ લો.
મિત્રો, અમારા ભરતભાઈ છે ને અમારા ગોવિંદભાઈ ખોવાઈ ગયા છે ગબ્બર ઉપર.
હનુમાન, જય હનુમાન. તો છોકરા ભૂલી ગયો અમે અંબે નામ. અરણ્ય ને આઈડલ.
તે
આ બાજુ, આ બાજુ આગે.
આપણા સૌ ભક્તો અમરતભાઈ છે, ગોવિંદભાઈ છે, કેવીભાઈ છે, સૌ ભક્તો મા અંબાના દર્શન કરવા આવી રહ્યા છે. આ એકાવન શક્તિપીઠ ધામ.